તો કેમ છો મિત્રો? કાનમાં જો આપણે મેલ જામી ગયો હોય તો આપણે એ મેલને રિમૂવ કઈ રીતે આપણે હોમ રેમેડીઝની મદદથી આપણે કરી શકીએ છીએ એ આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું. એ પહેલાં આપણે એ જાણી લઈએ કે જનરલી બધા લોકો જો કાનમાં મેલ જામી ગયો તો શું કરતા હોય છે કે સાડીમાં ભરાવાની જે સેફ્ટી પિન આવે છે એ આ રીતે કાનમાં નાખે આ રીતે કરતા હોય છે, જેના કારણે મિત્રો કાનનો પડદો ડેમેજ થઈ શકે છે. કાનનો મેલ તો મિત્રો નહીં કે પણ કાનનો પડદો જે છે એકદમ ડેમેજ થઈ શકે છે, વાગવાની પણ મિત્રો આના કારણે સંભાવના પૂરેપૂરી રહેલી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો જે ગામડામાં રહેતા હોય જનરલી એ લોકો શું કરતા હોય છે કે જે દિવાસળીની જે સળી હોય એ પણ ઘણા લોકો ઊંધી સળી કરીને આ રીતે નાખતા હોય. જો સળી બટકાઈ જાય તો મિત્રો જે સળી જે કાનની અંદર રહી જાય તો ઈએનટી ડૉક્ટરના જોડે પણ મિત્રો ભાગવાનો વારો આવે છે અને એટલો દર્દનાક દુખાવો મિત્રો થાય છે કે રોતા પણ ના આવડે, એટલો દર્દનાક દુખાવો આના કારણે થતો હોય છે. તો આજના વિડીયોમાં હું તમારી સમક્ષ એકદમ ઇફેક્ટિવ ઉપાય લઈને આવ્યો છું, એટલે કે રાત્રે સૂતી વખતે માત્ર આ બે ટીપા તમારા બંને કાનની અંદર તમારે નાખી દેવાના છે. એટલે આ રીતે નમાઈ દેવાનું અને બે ટીપા આ બાજુ નાખી દેવાના. પાંચથી દસ મિનિટ તમારે સૂઈ રહેવાનું, ત્યારબાદ બીજી બાજુ આ રીતે નમાઈ દેવાના અને બે ટીપા આ કાનમાં નાખી દેવાના. બંને કાનના કાનના છિદ્રોમાં તમે બે બે ટીપા નાખશો તો હું તમને ગેરંટી આપું છું કે બીજા દિવસે સવારે તમે જેવા ઉઠશો તો કાનનો જે મેલ છે એકદમ ફોગાઈને આસાનીથી જ હોમ રેમેડીઝની મદદથી નીકળી જશે. તો જાણવા માટે વિડીયોના અંત સુધી આપ બન્યા રહેજો અને હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપણને સમયસર મળતી રહે. તો ચલો મિત્રો આપણો ઉપાય જોઈએ. ઉપાયની અંદર આપણે મિત્રો શું કરવાનું કરવાનું છે કે તમારે ચારેક ચમચી જેટલું તમારા સરસિયાના તેલની તમારે જરૂર પડશે. એટલે કે નાનો બાઉલ તમારે નાની વાટકી લઈ લેવાનું, તેની અંદર ત્રણથી ચાર ચમચી તમારે સરસિયાનું તેલ તમારે એડ કરી દેવાનું અને ગેસ સ્ટવ ચાલુ કરી દેવાનો. ગેસની ફ્લેમ એકદમ તમારે ધીમી રાખવાની છે. તેની અંદર તમારે અડધી ચમચી તમારે અથવા વન ફોર્થ ચમચી જેટલી તમારે અડધી ચમચી અથવા વન ફોર્થ ચમચી તમારે અજમો તમારે નાખી દેવાનો છે અને ચારથી પાંચ તમારે લસણની કળી તમારે આની અંદર એડ કરી દેવાની અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની. જ્યારે લસણ બ્રાઉન કલરનું ના થઈ જાય ત્યાં સુધી તમારે ત્યાં સુધી તમારા ગેસ એકદમ ચાલુ રાખવાનો છે અને આને ધીમે ધીમા તાપે તમારે ગરમ કરવાનું છે. બે એક મિનિટ જેવું લાગશે એટલે ગરમ થઈ જશે તો ગેસ સ્ટવ તમારે બંધ કરીને એ તેલને તમારે ઉતારી દેવાનું. ત્યારબાદ ગળણીની મદદથી તમારે આને જે તેલ છે બનેલું એને તમારે ગાળી લેવાનું અને રાત્રે સૂતી વખતે તમારે શું કરવાનું છે કે સૌ પ્રથમ તો તમારે મોઢું બોઢું ધોઈને તમારે ફ્રેશ થઈ જવાનું. ત્યારબાદ નાહી બાઈને ફ્રેશ થઈ ત્યારબાદ એટ લાસ્ટમાં સૂતી વખતે તમારે આ રીતે તમારે એક બાજુની પોઝિશનમાં સૂઈ જવાનું અને આ જે તેલ છે એ તેલના તમારે બે ટીપા આ કાનમાં નાખવાના છે. દસ મિનિટ સુધી તમારે રહેવા દેવાનું છે. ત્યારબાદ દસ મિનિટ જેવી થઈ જાય તેવું તમારે શું કરવાનું કે જે કોટન લેવાનું કોઈ ડ્રાય એટલે કે રૂ, એ તમારે આ રીતે તમારે ભરાઈ દેવાનું અને આખી રાત તમારે રાખવાનું. ત્યારબાદ દસ મિનિટ પછી બીજી કાનની આ રીતે નમી જવાનું અને બીજા કાનની અંદર તમારે બે ટીપા નાખી દેવાના અને તમારા કોટન એટલે કે રૂ ઉપર રાખી દેવાનું, ભરાઈ રાખવાનું. આખી રાત દરમિયાન મિત્રો આ રીતે કોટન રહેવા દેવાનું. બીજા દિવસે સવારે તમે જેવા ઉઠો તેવા તેવું તમ તેવું શું થશે કે કાનના જે પેલું કાનમાં જે તમે રૂ ભરાયું છે એ તમારે કાઢી નાખવાનું છે અને આખી રાત દરમિયાન જો આ તેલ રહેલું છે એના કારણે લસણની અંદર મેઇન જો તમને વાત કરું તો એન્ટી બેક્ટેરિયલ અને એન્ટી ફંગલ ગુણધર્મ ધરાવે છે. એટલે કે કોઈપણ જાતનું બેક્ટેરિયલ ઇન્ફેક્શન કે ફંગલ ઇન્ફેક્શન થયું હશે મિત્રો એ પણ આનાથી મટી જશે. કાનનું જે ઇન્ફેક્શન હશે એ પણ મટી જશે. કાનમાં જે લોકોના સણકા થતા હોય, કાનમાં જે લોકોને દુખાવો થતો હોય અને કાનમાં જો દુખાવો થતો હોય એની સીધી અસર માથા ઉપર પણ થાય છે. એટલે કે માથામાં પણ આના કારણે દુખાવો થતો હોય છે. એટલે કે જે લોકો આનાથી મિત્રો ટુ ઇન વન ફોર્મ્યુલા છે, એટલે કે કાનનો દુખાવો પણ જતો રહેશે અને કાનનો કાનનો મેલ પણ મિત્રો આનાથી રિમૂવ થઈ જશે. એટલે કે બીજા દિવસે સવારે તમે જેવા ઉઠો તેવા તમારે શું કરવાનું છે કે મિત્રો કોટન તો તમારે કાઢી નાખ્યું, ત્યારબાદ જે કાનની કાનમાં નાખવાની પેલી જે રૂની સળી આવે છે એ સળી તમારે આ રીતે ધીમ ધીમી રીતે ધીમી રીતે તમારે આ રીતે નાખીને આ રીતે તમે કરશો, થોડી થોડી જ હલાવવાની છે. એવું નથી કે મિત્રો સળી કાનમાં નાખી અને આ રીતે તમારે એકદમ ફાસ્ટ ફરાવવાની છે, એકદમ સ્લો સ્લો મિત્રો ફરાવવાની, જેના કારણે આખી રાત દરમિયાન જે ફોગેલો મેલ હશે એ માત્ર એક જ વારમાં નીકળી જશે. અને આ પ્રયોગ તમારે એક દોઢ મહિને મિત્રો કરવાનો, એવું નહીં કે તમારે દર અઠવાડિયે તમારે કરી દેવાનું, કારણ કે કાનમાં મેલ જે રહેલો છે એ ખૂબ જરૂરી છે, કારણ કે બહારનું જે ઇન્ફેક્શનવાળું જે પોલ્યુશન હોય એ પણ કાનમાં પ્રવેશી ના શકે, કોઈ અવાજ વધારો તો એના કારણે પણ મિત્રો કાનનો પડદો તમારો ડેમેજ થઈ શકે છે, કોઈ જીવડું બીવડું જાય તો પણ મિત્રો, એટલે કાનનો મેલ જરૂરી છે. એટલે કે તમારે દોઢ બે મહિને તમારે આ એક પ્રયોગ કરવાનો. આનાથી શું થશે મિત્રો, જે કાનનો મેલ હશે એ પણ રિમૂવ થશે અને સાથે સાથે કાનના દુખાવાની સમસ્યા, એટલે કે ટુ ઇન વનનો ફોર્મ્યુલા છે. તો હું આશા રાખું છું કે મિત્રો આજના વિડીયોની અંદર જે પણ કંઈ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે એ આપના માટે ફાયદાકારક નીવડશે. નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આ વિડીયોને મેક્સિમમ ગ્રુપમાં શેર કરો જેથી ઘણા બધા આપણા ભાઈ બહેનોની મદદ થઈ રહે. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.